સૌથી પહેલા તો તમારી ખુરશીમાં જે વ્યક્તિ બેઠી છે એને માટે તાળી પાડો કે અહીંયા આવ્યા છે. આટલા લોકો તો મેમ્બર નથી. અને એટલીસ્ટ હેમાબેને બધા કીધું એમ આપણે બે પાંચ બે પાંચ જણને પણ લાવતા જશું તો સાચા ખોટા પણ લોકશાહીમાં તો સંખ્યાનું જ મહત્વ છે, એટલે એ આપણે કરવું જ પડશે. ખરેખર જુનાગઢના જાગૃત નાગરિક તરીકે તો આપણું માથું શરમથી ઝૂકી જવું જોઈએ કે આપણે પોતે અત્યાર સુધીમાં શું કર્યું. આપણે એમ જ રાહ જોઈએ છે કોર્પોરેશન કરશે, મુખ્યપ્રધાન કરશે, પણ આપણી શેરીની બહાર ગંદકી થતી હોય, કોઈ પાન થૂકતું હોય તો આપણે એને ના પાડી કે ભાઈ તું શું કરે છે? એટલે પહેલાં તો આપણાથી શરૂઆત કરવી પડશે. અને ખૂબ કકળાટ કરવાનું મન થાય છે, દિલમાં કાયમ વ્યથા થાય છે, પણ માંજરો કકળાટ કરવાનું નથી. કદાચ આપણને નાનું મોટું તકલીફ પડે કે નુકસાન થાય તો એ થોડીક સહન કરીને પણ જુનાગઢનું હિત આપણે જાળવીએ. આમણે કીધું છે કે જુનાગઢની સુંદરતામાં ડાઘ નહીં પડવા દે, પણ સુંદરતા ચાલી ગઈ છે, ડાઘ શું, આખે આખું દ્રૌપદીનું વસ્ત્રાહરણ થઈ ચૂક્યું છે. ક્લિયર કોઈ ઉપાય નથી કે આપણે કંઈક એવું કરીએ. હેમાબેને કીધું કે જો આરટીઆઈ કરવાથી, રાઇટ ટુ ઇન્ફોર્મેશન કે એક આરટીઆઈ કરવાથી પણ જો કંઈ આ લોકોનું ખુલતું હોય આંખ કાન તો કરીએ. બાકી અત્યારે તો એવું જ છે કે નોબડી is આન્સરેબલ. પ્રજામાં ચૂંટાયેલ પ્રતિનિધિ કે અધિકારીઓ કેમ જવાબ ના આપે, પણ જાણે જાણતા નથી, એને કોઈ પૂછનાર નથી, એવી સ્થિતિ છે. અને પણ આ શરૂઆત કરી છે તો ફક્ત ગુજરાતી આરંભે શુરા એ કહેવત ખોટી પાડીએ તો જ એનું કંઈ મહત્વ છે. હું મારા તરફથી તો હું કહું છું કે આ બધી પ્રવૃત્તિમાં હું બને એટલો સક્રિય ભાગ લેવાનો ટ્રાય કરીશ. Thank you.